નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, new station road, Bhuj. Ketu Mehta, 9408619451. ભુજિયા ડુંગરમાં સ્મૃતિવનથી નળવાડા સર્કલ વચ્ચે ઝાડીઓમાં સથવારા યુવકનો મૃતદેહ ભેદી સંજોગોમાં મળ્યો. ખૂન થયું છે કે અન્ય કારણો છે, પોલીસ તપાસ ચાલુ. ભુજિયા ડુંગરની તળેટીમાંથી 25 વર્ષીય સથવારા યુવકનો ભેદી સંજોગોમાં મૃતદેહ મળ્યો. સ્મૃતિવનથી નળવાડા સર્કલ તરફ જતી તળેટીની ઝાડીમાંથી મળી લાશ. મરણ જનાર દિનેશ કેશા સથવારા તળેટી સામે આવેલી ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો. માથામાં સામાન્ય ઉઝરડા સિવાય શરીરે ઈજાના કોઈ બાહ્ય નિશાન નહીં. દિનેશ આજે સવારે 9 વાગ્યે કુદરતી હાજતે જવા તળેટીમાં ગયા બાદ પાછો ફર્યો નહોતો. પોલીસે લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી અને મૃત્યુના કારણ અંગે ફોરેન્સિક ઓટોપ્સીના તારણ પર મદાર. દર્શક મિત્રો, આજે તારીખ 1 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.